નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai Academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી policebharti દ્વારા લેવામાં આવતી constable અને psiની તૈયારી કરાવે છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી અમારા આ દરેક આવનારા વીડિયો છે તમને સૌપ્રથમ મળે. તો ચાલો આ શરૂઆત કરીએ. જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા, वो ભારત દેશ હૈ મેરા. જહાં સત્ય અહિંસા ધર્મ કા લગતા પગ પગ ડેરા, વો ભારત દેશ હૈ મેરા. તો આ ભારત દેશની અંદર વિવિધ જાતના સંસ્કૃતિ, વિવિધ જાતના લોકો, વિવિધ ધર્મના લોકો આપણે જોવા મળે છે. અહીંયા ધર્મ, જ્ઞાતિ ને નહીં પણ બધા ધર્મના લોકો ભારતની અંદર આપણને જોવા મળે છે અને આપણો બિન સાંપ્રદાયિક દેશ છે. પણ એમાં ઘણા એવા પરિબળો છે જે આપણે જોવા મળે છે. તો કે કયા? તો કે પ્રદેશ છે, જ્ઞાતિ છે, ભાષા છે. તો આ એવા અમુક પરિબળો છે જે આપણે જોવા મળે છે. તો કે કઈ રીતે? તો આપણે જાણીએ છીએ કે મહારાષ્ટ્ર અને ગુજરાત એ મહારાષ્ટ્રની બૃહદ મુંબઈમાંથી જ આપણે અલગ પાડેલું કે જ્યાં મહારાષ્ટ્રના લોકો હતા એ હિન્દી ભાષાને પ્રાધાન્ય આપતા, જ્યારે આપણા gujarati હતા gujarati ભાષાને પ્રાધાન્ય આપતા. ત્યાં ત્યાં અલગ અલગ જ્ઞાતિઓ પણ હતી. તો આ પ્રદેશ છે એ અલગ, મતલબ જે ગુજરાત એક પ્રદેશ અલગ થયો, મહારાષ્ટ્ર એક અલગ પ્રદેશ થયો. તો આ રીતે અલગ અલગ થોડાક જે પરિબળો છે જે ઉપરાષ્ટ્રવાદના, એ આપણા રાષ્ટ્રીયવાદને થોડાક નડે છે મતલબ. તો ચલો આપણે આજનું ગદ્યાર્થ ગ્રહણ પણ જોઈએ. એ પણ કંઈક એવું જ છે કે પ્રદેશ, ભાષા અને જ્ઞાતિ આ ત્રણ પરિબળ ભારતમાં ઉપરાષ્ટ્રવાદના ઘટક માનવામાં આવે છે અને એ મુખ્ય રાષ્ટ્રવાદને નિર્બળ કરે છે એવી એક વ્યાપક સમજ પ્રવર્તે છે. જો આ ઉપરાષ્ટ્રવાદ છે ને એ રાષ્ટ્રવાદને નિર્બળ કરે છે, ધ્યાન રાખજો આ વાક્ય. પણ સવાલ એ છે કે ભારતમાં મુખ્ય રાષ્ટ્રવાદ શેનો બનેલો છે, એનું એકમેવ ઘટક કયું છે? અને બીજો સવાલ એ કે શું ઉપરાષ્ટ્રવાદ મુખ્ય રાષ્ટ્રવાદ અને અનિવાર્યપણે નિર્બળ કરે છે? કે આ જે ઘટકો છે એ શું સાચે જ આ રાષ્ટ્રવાદને નિર્બળ કરે છે, એમને નુકસાન પહોંચાડે છે એમ? તો કેન્દ્રની ડાબી બાજુએ જે લોકો છે અને હતા એમાંના કેટલાક લોકો જે છે એનો અભિપ્રાય એવો છે કે ભારતીય રાષ્ટ્રવાદ એ મુખ્ય રાષ્ટ્રવાદ છે અને તે પ્રદેશ, ભાષા અને જ્ઞાતિ એ ઉપરાષ્ટ્રવાદના ઘટક છે અને તેઓ એમ માને પણ છે કે ઉપરાષ્ટ્રવાદના મુખ્ય રાષ્ટ્રવાદને નિર્બળ બનાવે છે. આ ઉપરાષ્ટ્રવાદ જ છે, આ મુખ્ય રાષ્ટ્રવાદને નિર્બળ બનાવે છે. શું કામ? તો કે પ્રદેશ અલગ બને, ભાષા અલગ, જ્ઞાતિ અલગ. તો આ જે ત્રણ પરિબળો છે એ રાષ્ટ્રવાદને થોડો નિર્બળ બનાવે છે. માટે ભારતની પ્રજાને ભારતીય રાષ્ટ્રીય નાગરિકતા ધર્મના શિક્ષણ દ્વારા ઉપરાષ્ટ્રવાદના મોહથી મુક્ત કરવી જોઈએ. એને ધર્મના શિક્ષણ આપવું જોઈએ અને આ જે રાષ્ટ્રીય ઉપરાષ્ટ્રવાદ છે એના મોહથી આપણે એને અલગ કરવું જોઈએ. કેન્દ્રની જમણી બાજુએ જે લોકો હતા અને જે તેમનો અભિપ્રાય એવો કે હિન્દુ રાષ્ટ્રવાદ મુખ્ય રાષ્ટ્રવાદ છે અને પ્રદેશ છે, ભાષા છે, જ્ઞાતિ છે, ઉપરાષ્ટ્રવાદના ઘટકો તો છે, બરોબર, અને માટે તે મુખ્ય રાષ્ટ્રવાદને કમજોર કરે છે. જો ઉપરાષ્ટ્રવાદના આ ત્રણ જે ઘટકો છે ને એ રાષ્ટ્રવાદને નબળું પાડે છે, કેમ કે અલગ કરે છે, આપણે જોઈએ છીએ. બંને ધારાના લોકો ઘટકો ઉપરાષ્ટ્રવાદના વિશે એક સરખો અભિપ્રાય ધરાવે છે, પરંતુ તેનું મુખ્ય રાષ્ટ્રવાદનું એકમેવ ઘટક અલગ જ છે. એક માટે ભારતીય છે અને બીજા માટે હિન્દુ ધર્મ છે. તો અમુક માટે ભારતીય હોવાનું ગર્વ છે અને અમુક માટે હિન્દુ ધર્મનું ગર્વ છે, એવું આમાં કહેવામાં આવ્યું છે. ચલો આપણે પ્રશ્ન જોઈએ. જો આની અંદર બે વિધાન આપેલા છે, આ વિધાન જ જોજો. ઉપરાષ્ટ્રવાદ વિશે નીચેના વિધાનો ચકાસો. બરોબર. રાષ્ટ્રવાદ એ ઉપરાષ્ટ્રવાદને નિર્બળ કરે છે, સાચું છે? ના. જોઈએ હાલો. ભાષા ઉપરાષ્ટ્રવાદનો ઘટક છે. હા, હવે બરોબર છે, ઘટક છે. તો રાષ્ટ્રવાદ એ ઉપરાષ્ટ્રવાદને નિર્બળ કરે? ના મેડમ. આ ઉપરાષ્ટ્રવાદ છે ને એના જે આ ત્રણ ઘટક છે ને એ કોને નુકસાન પહોંચાડે છે? આ રાષ્ટ્રવાદને નુકસાન પહોંચાડે. એટલે નો ખરેખર સેન્ટેન્સ આમ હોત ને કે ઉપરાષ્ટ્રવાદ એ રાષ્ટ્રવાદને નિર્બળ કરે છે તો સેન્ટેન્સ સાચું હોત, પણ આ કેવું સેન્ટેન્સ છે? ખોટું. તો જવાબ શું આવશે? માત્ર બી. આગળ જોઈએ. કેન્દ્રની ડાબી બાજુએ રહેલા લોકોના મતે ભારતની પ્રજાને સેના મોહથી મુક્ત કરવું જોઈએ. તો સેન્ટેન્સ તમે અહીંયા જોઈ શકો છો.
જો કેન્દ્રની ડાબી બાજુ રહેલા લોકોને અભિપ્રાય એવો છે કે ભારતીય રાષ્ટ્રવાદ છે, પ્રદેશ આ છે, ઉપરાષ્ટ્રવાદના ઘટક છે, એને ઉપરાષ્ટ્રવાદના મુખ્ય એને નિર્બળ બનાવે છે, એટલે એનાથી એને દૂર કરવું જોઈએ. તો જવાબ આવશે આ ઉપરાષ્ટ્રવાદના મોહથી દૂર કરવું જોઈએ કે જેથી આપણે રાષ્ટ્રવાદ છે બની શકે આ પ્રદેશ. ત્યાર પછી કેન્દ્રની જમણી બાજુએ રહેલા લોકોના મતે રાષ્ટ્રવાદનું એકમેવ ઘટક કયું છે? જો અહીંયા આવ્યું કેન્દ્રની જમણી બાજુ રહેલા લોકો, અને એનો અભિપ્રાય એવો છે કે આ હિન્દુ રાષ્ટ્રવાદ એ મુખ્ય રાષ્ટ્રવાદ છે. તો જવાબ શું આવશે? હિન્દુ રાષ્ટ્રવાદ ડી. ચલો ત્યાર પછી નીચેનામાંથી કોણ ઉપરાષ્ટ્રવાદનું ઘટક નથી? ઘટક નથી તો ઘટક કયા કયા હતા? પહેલા જ આપણે વાંચ્યું, ફકરામ જોવા જવાની જરૂર છે નહીં આપણે, તો હું તમને બતાવી દઈશ. જ્ઞાતિ હતું, ભાષા હતું, ધર્મ હતું, આ બધા કોના ઘટક? ઉપરાષ્ટ્રવાદના. પણ કયું ઘટક નથી? ધર્મ છે એનું ઘટક નથી. મેડમ ફકરમ બતાવો તો ક્યાં છે? પેલી લાઈનમાં આપ્યું હતું, અહીં રહ્યું કે પ્રદેશ, ભાષા અને જ્ઞાતિ આ ત્રણેય ભારતમાં ઉપરાષ્ટ્રવાદના ઘટક છે. તો વિધાનની અંદર તમે જોયું કે રાષ્ટ્રવાદ ને ઉપરાષ્ટ્રવાદ આવા વિધાનો અમુક વાર એક્ઝામમાં પૂછી લે, તો ધ્યાન રાખવાનું વાંચવાની અંદર કે શું આપેલું છે અને પ્રશ્ન શું પૂછેલો છે. જો ખબર ના પડે તો બે વાર પ્રશ્ન વાંચવો, ઠીક છે? ચલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીશું, ત્યાં સુધી શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને લાઈક કરો. જય હિન્દ, જય ભારત.